પડ્યા છે, વાહણ બાહણ ધોઈ નાખું. એક તો ગામમાં એવો ત્રાસ થઈ ગયો છે ને, તેમ કારણ કે તો પાણી જ આવતું નહીં, નળ ફૂટી ગયું છે, 3 દાડાથી પાણી આવતું નહીં. શું કરું મારા બાપની છોકરે, એવો કંટાળ્યો છે ને, આ બધું પાણી ખાલી પડ્યું હતું. જો શું કરું એમ થાય છે કે એકલો છું, હવે ચો પાણી ભરવાતું છે, રાયસનમાં બોરે જવું તાણ મેળ આવે, જાવું તો પડશે જ કાકા, કઈ શું કરે, આ નળ ફૂટી ગયો, આ જો ખાડો ભર્યો, કઈ કઈ થાય છે લાગી સરપંચને મેલવા પાઇપ હોતાવો પણ નહીં મારા બેટા કોઈ આવતા. એ વાલજી જેડી સરપંચ બન્યા છે તે મોટા થઈને આમ ફરતા હેડે છે મોટા ઠેકાણે, અને અમારા ફેટક પાડવી નોખું મારા બાપની છોકરાને. હવે જવું તો પડશે જ રાશનબાન બોરીને, હમણાં કોક આવે તો તૂટી ગઈ. પણ સરપંચને કઈ કઈ થાય પેલા પાણી હોતો પાણી હોતો તો અમારે તો હજી રાશનબાન બોરે પાણી ભરવા જવાનું. અને સરપંચને તો વોટ હાલતા હતા એટલે ઘણા તો 3 દાડા દાડા ત્રણ ઓટા મારતા હતા મારા બાપની છોકરીને. હવે એક મહિનામાં એક ઓટો મારતા નહીં કે હોય પાણી આવે ક્યાં જાય મારા બાપની છોકરીને, એના કરતા જવા દે ને હવે અહીંયાથી ભરીને આવતો રહું કાંઈ ઘા, કેમ કે મારા કપડાં ધોયાવણા પડ્યા છે મારા બાપની છોકરીને. શું કરું એવો કંટાળ્યો છું ને તો કોકને માર ખાઈને મરી જાય. પાણી તો ભર્યું છે, પાણી ભરવા જતા મૂર્ખોજી, પાણી મને કર્યો ડેડકો ડેડકે મને તડકાયા. હા હા, મારા બાપની જોગન સરપંચને લાઈ લાઈન તો આ ત્રાસ થઈ ગયો છે ત્રાસ. અને બધાને હું કહું છું કે બાપા સરપંચ લાવો ને તો હારો લાવજો, આવો ના લાવતા વાલજી લબાર જેવો, કેમ કે અમારે તો આખા ગોમને ફતારી ફેરવી નાખી છે. હવે આ જોજો અમારે શું કરવું, હવે ડોસ્યું હોય ને જાતે પાણી ભરવા આવવું પડે, શું કરે બાપા. એ શેતરના જેટે હતી લ્યા શેદડી, શેદડી માથે ધોળી ધજા. હે શું કે આ દુકાન હું હાથે કરીને પાણી કેવી રીતે ભર્યું છે? હું મૂર્ખો, મારાથી મૂર્ખો કોઈ હોય ખરી? મારા બાપની જોગન એ લ્યા ડોશીઓ વગરના આ દુખલા થવા પડ્યા છે. એ વાપરજો, મારા સરપંચને કહેવામાં આવે છે કે ચોક સેકન્ડમાં ડોશી હોય તો મને લઈ આલો, નકે આ દાડા ભેડાના ચેવા આયા છે. ખમા ખમા એ લાય ખમા મન ખમા, મજી તમારે પાણી ભરીને જવું પડશે. કેવો તાલ આવ્યો છે મારા બાપની છોકર. હું તો આ સરપંચને બધે હું કઈ કઈ થાચો એટલે આ વાલજીભાઈ ના લાવતા હો તમે, જેમ કે વાલજીભાઈ વાલજીભાઈ. હા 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 હા, કેવી દશા આવી છે. હા, એ મારી કાકલડીમાં ગામમાં નાને ગંગા રે, પાણી ગડે પાણી મને જાવા દે, મારી સાસુબાઈએ મોકલ્યા પાણી રે, પાણી ગડે મને જાવા દે, મેં તો કેડ્યો મહિને ઘડો ભર્યો રે, પાણી ગડે પાણી મને જાવા દે. હા હા, સડ્યો.
મારા બાપની છોકરાને શું કરવું હવે? એમ થાય છે કે ચોક ટૂંપો ખાઈને મરી ગયું એમ થાય. આ લેબડો જ નેનો પડે મને. મારા બાપની છોકન, મને મારા બાપને કઈ કઈ થાચો તો લ્યા, મને કીધું સેકન્ડમાંથી એક ડોશી લાવી આલ, ના લાવી આલી, ના લાવી આલી ને અતુરામપુરા વાલજી લબાડ સરપંચ.
અલ્યા એ
એ આવો આવો,
અલ્યા, ભલા મોણો ઠેઠ ઘેર પાઇપ લઈ આવી સરપંચે ચોથે ઓછું તે અડે પોણી ભરીને સરપંચે ઘેર આખી પાઇપ લઈ આવી છે યાર.
તને લઈ આલી. અલ્યા તમે ભમરાજી શું સરપંચની વાત કરો? આ જોજો, આ મારા બાપની છોકરાને 3 દાડા અઠવાડિયાથી પાણી આવતું નહીં, કંટાળ્યો છું મુદે. એમ થાય છે ને કે લેબડો સડીને મરી જઉં.
હા, અલ્યા પણ એમની ઠેઠ ઘેર પાઇપ લઈ આવી છે, ફૂટી જશે ને તો ફોન કરો સરપંચને.
શું કરવાની? કને કરું કહો? તો હું ભૂલી જ ગયો ફોન કરવાનો સરપંચને.
તો ફોન કરો પણ ભલા એમની વોટિંગ લેવું હોય તો તમે યાદ આવી છે અને કોમ કરવાનું યાદ નહીં આવતા.
અને એટલે પણ મારા બાપની છોકરાના કોમન કોમન હું તો સરપંચ નહીં ભૂલી ગયો, શું કરું કહો?
એટલે આ ભલામણ એવું ના હોય ને, આ બધું આ બહેરાને કોમ ના કરવાનું હોય.
એટલે પણ શું કરું તાણ હવે કહો? ઉતરાવો હા સુન એક હાથું ઉતરાવો તાણ.
દાડો લઈ લઉં હું. તમે ઘેર ડોસી નાખી છું.
જો હો તો રોમાયણ હોત યાર.
હા, ચમચી જી છે
ઓહો, કઈએ પહોંચી?
અને ચાલ જતી રહી.
ઓહો, કઈ નહીં, ઘઉં ને રાયડું વાટવા જીશે, હજી આવી જ નહીં મારા બાપની છોકરાને. શું કરું કહો?
એ બરોબર છે, પણ આ બધું કોમ ના કરવાનું ભલા મળે યાર.
પણ હવે શું કરું કહો? તમે તો આ વોનો નાઈ લાવો હડો હવે પ્રભુ.
ના જો લાવવાનો સરપંચ આપણે વોટ આલો છો, વોટ લેવા હોય એટલે નહીં આ ધોની આવતા હવે ના ચમ આવી.
હે હા, એટલે આવશે સરપંચ તો હડો આપણે ફોન કરે ક્યાં જઈને.
તમે તારે એવું લાગે ને સરપંચને કહે કે ભાઈ આવો, મારે પોણી લાઈન તૂટી જશે, ગમે તે કરો કારીગર મેલો કે ગમે તે મેલો, મને પોણી લઈ આલો, પોણી છે એટલે આટલે.
પણ મારા બાપની છોકરાને હું તમને સાચું કહું, સરપંચને હમણાં હાલ ફોન કરશે ને, સરપંચ શું કહે ખબર?
હા બોલાડો. હા હા,
કે પેલા બાબરાને કો ખોદી નાખશે.
અરે બા ગમે તે પોણી ભરો મેલો વાત હું શું કહું છું, એ ગમે તે હોય પણ આપણે સરપંચને કેવું પડે.
એ બાબરો ખોદી ગયેલા. એ તમે મોનો આ બધું ઉપાડી પાડીને ભર્યું.
ના હોય
આ જોજો, હવારાનો પાણી ભરો, હજી લુકડા ધોવા છે, નાવું છે, ખાવા તો રોજ્યું નહીં, શું કરું? પણ હમણાં અમારા કાળુ કાકો પૂછ્યા ત્યાં તમને એડા વેણવા મેલ્યા છે, તમને આવશે શું?
બે બે તો ખવા હેડો
હમણાં મને ધોકાવશે કહો તો હમણાં તાણે
કશું નહીં. હું શું કહું, આપણે છે ને એ આપણે હો વાત એક જ વાત મારા સંગત હેડો તમે, હું તમારે પાડી આલું એમ હોય એટલે આપણે એને એમ જ કહેવાનું.
હમણાં લાવો. શું કે?
હોભળો મૂર્ખાજી, આપણે એમ કહેવાનું કે તમે વોટિંગ લેવા હોય તો ધોળે આમ ધોળા આવો છો, આમ દાગતા નહીં.
હા, અને આમ તાકતાય નહીં. હે, આ 3 દાડાથી પાણી નહીં આવતું, બોલો શું કરું? કે આ તો જ્યાં
આપણે ત્રણ દાડાથી પાણી ના આવ્યું, તમે એક ફોન કરો ને.
એટલે પણ મારા ભાઈ હવે મને ફોન કરવા જો ને ભમરાજી, શું થતું ખબર?
હા, શું થતું કેવા છે?
હમણાં સરપંચ આપણે કેવા છે ખબર છે ને? બહુ ટણીવાળા છે.
એટલે એ બરોબર છે, ચણી વાળા તો હોય સરપંચ, પણ આપણે એમ કહેવાનું કે ભાઈ મારા પાઇપ ફૂટી જશે, મને નવી નાખી લો.
પણ હું એક દાડો ખાલી બજારમાં જતો હતો ને, મેં ખાલી ખાલી કીધું હતું સરપંચને કે સરપંચ અમારે ઘેર એક તોપલો જ નહીં ઓછો છે તે નાસી આલો.
હા, લાઇટનો ચમના થાય બધું થાય એ મારા વર્ષે બધા યાર.
મને કે અત્યારે ના થાય, ટાઈમ વગર ના થાય કે. હે લે હું ફોન આલું, તમે ફોન કરજો. શું કહેવાત?
બોલાવો મારા લાવો, હું ફોન કરું.
મને તો નહીં લાગતું કે સરપંચ આવે આપણા ઘેર.
તમે તાર જોવા ના ચમ આવી?
આ તો વોટ લેવા તો આવે છે યાર.
ના ના ચિંતા ના કરો. આ લોકલ જોવાનો
ફોન એ મારા બાપની છોકરા. હા હા, લ્યો પહેલો જ સરપંચનો પડ્યો હતો.
ખોલી ગયો ને. એટલે આવેલો છે કાલે ફોન.
એ તો શીખેતા હવે આવેલો છે.
બોલાવો, મને આવશે એમ ના આવે.
બોલાવો જ ખરી.
હા વાલજીભાઈ, કેટલા હતા? આ તો મૂર્ખાજી સાપરા આવે કે થોડું કોમ છે? એટલે આ મૂર્ખોજી તો પણ યાદ કરી ભલા મણા રોટલા બના તમારા. ના ના વધારે હારો તો મૂર્ખાજી સાપરે બેઠો તમે ગણાવો. હા હા એને આવ્યો એ ભલે
આવે છે.
કે મૂર્ખો મરી ગયો છે. ભલે મૂર્ખોજી મર્યા નહીં ભાઈ, મારા વરે મૂર્ખોજી મરી ગયા નહીં મર્યા ના કહેવાય એમ ના.
એટલે આ મારો વોટ લેવું તાણ સારું લાગતું હતું ને અત્યારે કે મૂર્ખો મરી ગયો છું. કે આવું તું કે રોવા તો આવો પાણી લેવા.
એને જબર પડે હમણાં હું. અલ્યા હા હા હા, શું કરો અલ્યા અંદર?
અરે આ પોણી વાળો તો ડુસામાં કરતો હતો સરપંચ.
હે, ડુસા હમા કરો છે?
ઓવા પોણી વાળો છે ને કીધા વાંકી છે ને એટલે તેમાં
હા, એટલે આ ઢોકળું હોય વાખોરું હાલ તો હોવે.
એ વાંકો. હા એમ કરે હેડો.
અને બહાર નીકળો હેડો, મારે હારે આવવાનું તમારે.
કેમ વળી શું છે?
આપણા મૂર્ખાનો ફોન આવ્યો તો જવું છે.
મૂર્ખો જતે રાખ્યો?
શી ખબર હવે તો એ જતા ખબર પડે કોક.
હે હા રડ હું આવડો. હડો ડૂસો વાંચે છે.
નીકળો નીકળો બહાર નીકળો ફટાફટ.
હા હા લાલ હડો. મારા પર કેમ કોઈ મોજા નતો?
હે, એ તો મને શી ખબર, તમે એમના પાડોશી, તમને વધારે ખબર હોય.
મોજા નતો કોઈ વાપરે. હા મેં કોઈ વાપરી નહીં, મેં વાપરી નહીં.
હે, તો ફોન આવ્યો હોય ને કે હાલને હાલ આવો સાપરે, તો આ એડો હતો બધું ગાય ગાય અહીંયાથી પાછો.
તારા પર ફોન આવ્યો? એ આ મોડે આ ઈડા પાછા ને તે ડૂસો વાગતો હતો. આ મારા રાયડે પાવો છે, આ છેલ્લે પોણે આટલું પાવું અને આ ઈડા પાવા છે એટલે બધું હમું કરતો લાઈન.
હા હા, વાંધો નહીં. તો હેડો ખરા, હમણાં ફોન આવ્યો તો તાત્કાલિક જાતા ખરા.
હા
શું છે એને
તે પણ
પાણી ઓમ તો ક્ષેત્ર ઓમ ખાટું નહીં યાર
નહીં ખબર શું હતું કોમ હતું. જો
કાઠું એટલે જબરજસ્ત કાઠું, શું કરો?
ગામમાં.
આ બેઠા જો ચોકણ છે.
અરે આ બેઠ મૂર્ખો આ બેઠો ને
એ આવરા સરપંચ આયા, સરપંચ આયા.
હે,
એ આવો સરપંચ, હમણાં બેહો.
લે તમ સરપંચ ક્ષેત્ર હું આયા?
શું અલ્યા ખાટલાનો પાયો તો હરખો કરો. શું સરપંચ બેહે હોય
હા ભાઈ જાય તો
હે મૂર્ખાજી, સરપંચ મારા ક્ષેત્ર હું આવે છે?
હા સરપંચ તો અત્યારના સરપંચ, અત્યારના
તો ક્ષેત્ર હું આવવું પડે ને તાણે.
બે સરપંચ બે બે
સરપંચની તમને ખબર છે?
હમણાં ફોન એવો કરે તો હાલને હાલ આવો એટલે
તાણે
એટલે ફોન નહીં કરાયા હતી યાર.
ચમ
તો શું હતું?
એટલે બે તો ખરી પડે.
બેહો તો ખરી ભલામણ.
હાલે આ બેઠા લ્યો કોહાડો. શું હતું?
હા બેઠા કો.
અલ્યા અરે પેલા ખૂણેથી પોણી ઉપાડી ઉપાડી આપણે ભરતા હતા.
હા,
એટલે મેં કીધું પોણી ઉપાડી પણ ભરોસો કીધું ગમે આપણે પાઇપ લખાય છે ને તો મને ફૂટી ગઈ પાઇપ છે, તો કીધું ફૂટી ગયું તો સરપંચે ફોન નહીં કરાતો.
એ તો તમારે કહેવું પડે ને અમને.
એટલે મારો ભાઈ નંબર નતો, શું કરું કહો?
અરે આરે સરપંચ ના આવે, ના જમ આવે સરપંચ કીધું
તો ગોમમાં આવું હતું કહેવા ચમ.
પણ આ તો મારે પાણી નહીં આવતું ઘેર, આ પાઇપ આટલેથી હોતો છે અને એટલે પાણી જ આવતું નહીં, શું કરું કહો હવે?
તો આટલા દાડા શું કરતા હતા? હુઈ જતા શું તમે?
એટલે વાત સાચી, પણ નંબર નતો તમારો યાર.
રમેશજી, હવે તમે એક કામ કરો, એ આ તૂટેલું બતાવી વધી નાખજો એનું.
હા શું? સારું.
તમે તો આ વાંધો નહીં શૂટિંગ કર હોય
આ ચોકન તૂટી આવવા તૂટી છે લો બતાવી
તમે આ જુઓ તો
દેખાડો લ્યા ચોકણ છે.
લા.
આ જો આટલેથી તો કમ્પ્લીટ છે, પેલા ખાડામાં ચોક તૂટ્યું છે.
હા પેલા ખાડા તૂટે આ
બધું પોણી કેમ
હોય એટલે મારે
પેલા કોણ
નીકળે.
પાણી જ આવતું નહીં.
એવું છે એમ ને?
હોય
તો એમ કરો કાલે આ અંધે જાય અને પમતા તાર ફોન આવી જાય.
સરપંચ, આ તો હજી કાલે કી છે,
તો હાલ તો ચાલો વધુ ચાલ.
હાલ તો ચોક ગામમાં બીજું કોમ હશે તો એ જાય કે
હા
પણ હવે મારે કેટલા દાડા પાણી ઉપાડવાનું યાર?
વાત સાચી પણ તાત્કાલિકમાં થોડું વધુ.
તમે યાર સરપંચ ગમે એ મજૂર લાઈન બીજો મોણો ભેલો યાર,
તો આખો મોણા તો આલું તમને ઓપરેટર નહીં હાલતો.
પણ આ મોણો તો આ શું કામનો છે? જો કાલે કે છે.
એટલે આપણે રમેલા હવે એક કટકો પાઇપ છે, એમાં તમે કહો આ વધાવો, કાલ પોણે આવવાનું, પમદાર પોણે આવવાનું, તમે ચેમ કરો લબુ લબુ યાર?
તમારી કેવી વાત સાચી છે, પણ મારે તો કોમ ચાલુ છે યાર.
હે સરપંચ, તમે સરપંચ છો?
ત્રણ.
છો ના સરપંચ મને કહેજો ખાલી.
એટલે ભાઈ, આ બધી લાઈનો એમને નાખી લે, એમને ખબર હોય.
આપણે એમ નહીં, એ કટકો પાઇપ તમે તૂટી લીધી, આપણે ત્રણ ત્રણ દાડાથી ચોથી પડી પડી પોણી લાવે છે.
મી નાખી છે.
તમે ખાલી એક પાઇપ છે, ખાલી તમે કલાક થાય હોત તો.
કલાક થાય વાત આજે, પણ હું શું હતું, મારે એને પાણી વળે છે, હું ડુસામાં કરવા છે અને આ સરપંચ એકદમ આવ્યા અને મને કહેડો ભમરા પેલા એના ઘેર.
હા.
મારા હું શું સમજો કે સુબન ફોન આવે ને મેં કીધું જતા રાખ્યું કે.
ના ના, જાર ના.
મારી વાત સાંભળો. હવે આ સરપંચ એમ કે છે કે કાલને પમદાર પોણીના પરવા આ પાઇપ વાળા આવશે,
હા
સરપંચ નહીં, આરા કીધી.
આ કે છે. તો એમ કરો ને, સરપંચને કહો ચાર દાડે ભલે પોણી પાઇપ નાખી આલતા, મને એક આથી સેકન્ડમાં ડોસી એટલે આવી આલો, એટલે સો ભલે અઠવાડિયે તો પોણી પાડે તા.
હા,
એટલે પણ સરપંચ એવું ના કહેવાય, ડોશી સરપંચ ના લઈ આપણે યાર.
એટલે હું સરપંચ વાત કરું, વાત કરે છે.
સેકન્ડમાં ના લઈ આલે કયો
અને આપણે એવું ના કહેવાય સરપંચ ને યાર.
ચક્કરને કહેવાય.
સરપંચ આપણે પોણી પણ સરપંચ યાર, આપણે ગામના સરપંચ બનાવે, આપણે ડોશી લેવા માટે સરપંચ ના બનાવાય યાર યાર.
તાર સરપંચ છે ને,
ઓ તારી, ઘરે જાઓ તો ઘરના બૈરા એવું કહે કે ગોમના સરપંચ છો, અને ગોમમાં જાઓ તો ગોમવાળા એવું કહે કે ઘરના સરપંચ છો. તારું સરપંચ અમે છે ના.
એ સરપંચ આ રચી વાત કરે, બીજું હોભળ્યું કે સરપંચ ડોશી
એટલે અમે તો કોઈ સરપંચ તમારી ડોશી લાવવા માટે નહીં બન્યા, અમે આ ગોમની ચિંતા માટે થઈને થયા છે.
તાર શેના માટે ભણ્યા છો? એટલે ચિંતા માટે તો કરો હાલ ને હાલ હાજુ.
એટલે ભાઈ હો જુદી કરી નાખજો આર્યું. હવે
હોજે હું પેલો મજૂર લઈ અને જો કટકો પાઇપ વધે ને અહીંયા કામ ચાલુ છે, જો આટલો કટકો વધે ને તો હું ગોદે મજૂર પણ કમ્પ્લીટ કરી ત્યાં હોજે
અહીં નખાઈ દેજો હોય કણ હો. હા, નખાઈ દેજો.
અને એનો પગાર કેટલો આલો તમે ઓપરેટરને?
ભણી જાય.
એ તો ઓપરેટરનો જે હાલતા હોય એ હાલે છે.
પણ તાર તો
એ બધું આપણે શું કોમ છે? આપણે કોમથી મતલબ રાખો ભલા મળો.
પણ વાત હતી તમારી, પણ હું 4 દાડાથી પાણી વગર ફરું છું તો સરપંચ એકે બાજુ બધાતા નહીં.
સરપંચ જો આપણા ભાઈ પાણી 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 ફરે છે તો થઈ જાય, ચિંતા ના
પણ કીધું જ ખરા, હવે હોજે વાંધી દે ભાઈ,
હા તો ભાઈ હોદે થઈ જાય બે ચડી જાય.
કરો. આ તો વાંધો નહીં, હવે ચિંતા ના કરવાની
હોજે થઈ જાય બસ.
હારું હોદે કરી
રમેલા.
હા, તો હું હવે
નાખજો ફાઇનલ.
થઈ જાય.
આપણે સરપંચ
હારું હડો તા.
હો
એ સરપંચ આવજો તાન.
હું નેકળું બારી, અહીંયા કામ ચાલુ છે.
હાર જો હડો.
હા,
કઈ
કેમ કે કટકો વધે હું હોજે પટાઈ દઉં હો.
હા હા
કશો મૂર્ખે વાત લેવડાવ નથી.
એ હારો સરપંચ આવજો.
હા તો જો તમે હે મૂર્ખાજી,
હા લાડો.
બોલો ને.
તમે એમ કહેતા હતા ભલા માણસ કે સરપંચ ડોસી લઈ આલે, સરપંચ ડોસી લઈ આલે, સરપંચ ડોસી ના લઈ આલે આપણને યાર.
હા ચમ નાલિયા લઈ?
એટલે સરપંચ આપણે કેમ બનાવ્યો કે આપણે ગામમાં સારું થાય એના માટે.
એટલે પછી હારા માટે જ ડોસી લાવી હતી ને આપણે.
એટલે પણ એવું ના કહેવાય ભલા માણસ, તો આપણે કોઈક મૂર્ખા ગણે યાર.
હે એટલે ના કશું સરપંચ દરેક ગામમાં સરપંચ અમુક જે ઓઠા હોય છે ને એને ડોસ્યું લાવી આલે જ છે.
હોવે. એ તો ચોક હોય ને પાલમાં તો મળે બાકી.
આ ફલાણા ગામમાં હું ગયો ને 8 ઓઠા હતા ને 8ના સરપંચ ડોસ્યું લાવી આલી.
હા, એ તો અમુક ચોક રખડતું હોય ને મળે
પણ આપણા આ સરપંચ જ આપણો એવો છે ને ડોસ્યું તેના ભાગમાં ઘણીએ હોય પણ તો લાભ બી ના હોય એટલે શું નાટક કરે છે.
વાંધો નહીં. હા તો વાંધો નહીં, હેડો તમે આ શું કરતું ઘેર રહો. કાલ હોજે તો આવે ને ભાઈ રમેશલાલ પાય બધું હો.
હા હા અને ચા પાણી કરવા થોડો ઘરે.
ના ચા નહીં પી, માં જાવ ઘેર હો હવે.
હે એ આવજો તાન હો.
જો આવજો.
આ સારું કર્યું તમે આવી જાય, મારે તો હમણાં સરપંચ મારો હોય હમણાં લેવા ના હોત, મારે ઠાઠડી ઉપાડવા જ આવત ખાલી, કેમ કે આ સરપંચ જ એવો.
સારું હો. હા વાંધો નહીં, હેડો.